નમસ્તે મારા વાલા ગુજરાતી ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? તો ચામુંડા ફેશનમાં આપ સૌ લોકોનું સ્વાગત છે. હવે આજે હું <clears throat> આપના માટે સ્ટેપલની અંદર મિરર વર્ક સાથે અને પાઇપિંગ અને લટકણ સાથે આ નવી વેરાયટીઓ લઈને આવ્યા છીએ, કારણ કે અત્યારે તહેવાર આવી રહ્યા છે. આ જે છે આજથી જ તે શ્રાવણ માસની શરૂઆત થઈ છે. તો શ્રાવણ માસ નિમિત્તે આપણે તહેવાર બધા આવતા હોય છે, રક્ષાબંધન, સાતમ આઠમ, તો એના માટે આપ જોઈ શકો છો કે અમે આની અંદર નવી નવી વેરાયટીઓ લાવ્યા છીએ. અને વાત કરીએ તો કલર અને કાપડ હું આપને એક એ બતાવું છું. આ જે મટકાવાળી ડિઝાઇન છે, મટકાવાળી ડિઝાઇન છે એમ અમારી આગળ આની અંદર અત્યારે પંદર જેટલી ડિઝાઇનો આવી છે. જુઓ, આ જે છે તે સ્ટેપલ કપડાની અંદર મટકાવાળી ડિઝાઇન રહેવાનું છે અને ગૂંથેલું વર્ક રહેવાનું છે, અને આ જે છે તે એમનું લટકણ રહેવાનું છે અને એમની અંદર પાઇપિંગ રહેવાની છે. અને કલરની વાત કરીએ તો આની અંદર આ જે છે કલર છે તે મરૂન કલર છે. બીજો એની અંદર આ જે છે તે વાઇન કલર આવશે, બીટ કલર આવશે, પછી આ પીળો પીળા ઉપર કલર આવશે, આ ગ્રીન આવશે અને આ રાણીયા કલર આવશે. તો આવી રીતે અમે અનેક ઘણી બધી વેરાયટીઓ, જેમ કે આ જે સ્ટેપલની અંદર મિરર વર્ક સાથે મીણાવાળી ડિઝાઇનોની અંદર બનાવી છે. અને કલરની વાત કરીએ તો અત્યારે આની અંદર અમે પંદરથી વીસ કલર બનાવ્યા છે. જે હાજરની અંદર આપણે જે અત્યારે છે તે આ બધું જે આપણે એક વખત નજર કરીને બતાવી દેજો કે સ્ટેપલની અંદર મિરર વર્કમાં અને પાઇપિંગને લટકણની સાથે અને એકદમ ન્યૂ એટલે કે નવા કલર સાથે બનાવ્યો છે. આ જોઈ શકો છો આપ, રાણી કલર છે, પછી આ જે છે તે ગ્રીન કલર છે, અને આ બધાની અંદર અલગ અલગ કલર છે, અલગ અલગ ડિઝાઇનો રહેવાની છે. દસથી પંદર આપને ડિઝાઇન મળી જશે. અને કલરની વાત કરીએ તો ગુજરાતમાં જે હાલે આપણે એ ટાઈપના બધા કલર રહેવાના છે અને એકદમ નવા કલરો સાથે લાવ્યા છીએ. આ છે પર્પલ કલર, મીડિયમ રેન્જની અંદર અને લેવા દેવા માટે જે આપવામાં હાલે તો વેપારી મિત્રો આ જે છે તે આપણે પહેલાં મેં તમને વાત કરેલી કે આપણે સાંધાવાળી સાડી રાખીએ છીએ, એનું પણ બહુ મોટું કામ છે. બીજું કે ઓઢણા પણ રાખીએ છીએ અને આ જે છે તે મીડિયમ રેન્જની સાડીઓ પણ રાખીએ છીએ. અને આનાથી ભારે આ જે બધી સાડીઓ છે તે આનાથી ભારે છે, જેમ કે બે હજાર પંદરસો સોરી એમ અલગ અલગ સાબની અંદર જે આપી શકાય એ ટાઈપની સાડીઓ છે. અને બીજી વાત કરીએ તો અમારી આગળ આખી સાડી જે છે તે એકસો સાઠ રૂપિયાથી લઈને ચાલુ થાય છે અને બે હજાર સુધીની સાડીઓ અમારી આગળ છે. અને સાંધાવાળી સાડી છે તે સાઠ રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધીની સાંધાવાળી સાડી મળી જશે. અને ઓઢણાની વાત કરીએ તો ઓઢણાની અંદર ત્રીસ રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીના અમારી પાસે ઓઢણા છે. તો અમારી જે દુકાન છે તે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી છે. તે માત્ર સ્ટેશનથી એકથી દોઢ કિલોમીટર થાય છે.
અને અમારી દુકાનનું વિઝિટ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને વધારે માહિતી માટે વોટ્સઅપ પર મેસેજ કરજો. ધન્યવાદ.